નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ચોમાસુ બે હજાર પચીસ કેવું રહેશે? મિત્રો, આપ શું જાણો છો કે હોળીની જ્વાળા પરથી મિત્રો ચોમાસાને લઈને આગાહી કરવામાં આવતી હોય છે. અંબાલાલ પટેલ દ્વારા પ્રાંતિજની અંદર, જ્યાં ખાસ કરીને ગુજરાતની સૌથી મોટી હોળી થાય છે, ત્યાં તેને હોળીના દર્શન કર્યા હતા અને પવનની દિશા કઈ તરફ જતી હતી, એટલે કે જ્વાળા કઈ તરફ જતી હતી, તેને લઈને આગામી ચોમાસાને લઈને મોટી આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે ટીવી સાથે ઇન્ટરવ્યૂ આપી અને ખાસ કરીને આગામી ચોમાસાને લઈને તેમજ રાજકીય ઉથલપાથલને લઈને પણ મોટા સંકેત આપી ગયા છે, જે મિત્રો ખાસ કરીને ખૂબ જ સારા નથી સંકેત મિત્રો, કારણ કે જે હોળીની જ્વાળા હતી ખૂબ જ ઊંચે ચડી અને પછી મિત્રો ખાસ કરીને છે એ પૂર્વ અથવા તમે તમે જોઈ શકો છો ખાસ કરીને પશ્ચિમ તરફથી પવન આવી રહ્યો હતો, ઉત્તર નૈઋત્ય તરફ જઈ રહી હતી. આપણે વિગતવાર માહિતી મેં આપશું. તેમજ ખાસ કરીને જુનાગઢ જિલ્લાના વંથલીના રમજી રમણીકભાઈ વામજા છે, એણે પણ જુનાગઢની અંદર એટલે કે પોતાના વિસ્તારની અંદર હોળીની જ્વાળા પરથી મિત્રો ચોમાસાને લઈને આગાહી કરી હતી. તો આ બંને મહાનુભાવોએ ખાસ કરીને કઈ રીતે હોળીની આગાહી કરી છે અને ખાસ કરીને તેને લઈને આગામી ચોમાસું કેવું રહેશે, કેવી કેવી ઉથલ પાથલ થશે, વાવણીને લઈને કેવી આગાહી છે, કઈ તારીખોમાં વાવણી થશે, દુષ્કાળને લઈને કેવી આગાહી છે, વાવાઝોડા તો કેટલા વાવાઝોડા આવી શકે છે, સંપૂર્ણ માહિતી ચોમાસુ બે હજાર પચીસને લઈને આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આપ સૌ જાણો છો કે અંબાલાલ પટેલ છે જાણીતા હવામાન નિષ્ણાત છે, જેની આગાહીઓ છે ખૂબ જ રીતે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો નેવુંથી પંચાણું ટકા, આમ તો જોવા જઈએ નવ્વાણું ટકા સાચી પડતી હોય છે. હોળીની જ્વાળાનું અવલોકન કરી આગામી સમય માટે મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરેલી છે. તેમના મતે આવનારું ચોમાસું નબળું રહેવાની શક્યતા છે, જે ખેડૂત અને સામાન્ય નાગરિકો માટે ચિંતાજનક સમાચાર મિત્રો કહી શકાય. કારણ કે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી ચોમાસું આઠથી દસ આની રહેશે, સામાન્ય કરતાં ઓછું ગણી શકાય. શા માટે મિત્રો અંબાલાલ પટેલે આવી આગાહી કરી તો તેનું કારણ પણ તેમણે જણાવ્યું છે. તેમણે ગરમી અને રાજકીય સ્થિતિ અંગે પણ મહત્વપૂર્ણ ભવિષ્યવાણી કરી, એટલે કે ઉનાળામાં કેવી ગરમી રહેશે, રાજકીય સ્થિતિ કેવી રહેશે તેને લઈને પણ ખાસ કરીને આગાહી કરી છે. તેમણે જણાવ્યું હતું કે પંદરમી માર્ચથી ગરમીમાં થોડીક રાહત અનુભવાશે, પરંતુ એપ્રિલ મહિનાની અંદર લોકોએ અસહ્ય ગરમીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. ગરમીનો પારો ખૂબ ઊંચે જવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ સિવાય ચોમાસા વિશે વાત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જૂન મહિનામાં વાવાઝોડાની શક્યતા રહેશે. એટલે કે જ્યારે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વાવણી થતી હોય છે, તો શરૂઆતની અંદર જ વાવાઝોડાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જેની અસર સમૂહ ખાસ કરીને ચોમાસાની અસર એટલે કે શરૂઆત એટલે કે વાવણીને લઈને અસર કરી શકે છે. આપણે જોયું હતું કે બે વર્ષ પહેલાં જે ત્રણ વર્ષ પહેલાં તોકતે નામનું વાવાઝોડું ખૂબ જ વહેલું આવ્યું હતું અને તેને લઈને વાવણી છે તમામ ભેજ છે આ વાવાઝોડું ખેંચી લેવાને કારણે વાવણી છે એ થોડીક મોડી થઈ હતી. તો શરૂઆતની અંદર જૂન મહિનાની અંદર વાવાઝોડા આવી શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તેને લઈને ચોમાસાની જે શરૂઆત થતી હોય છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, તેને અસર થઈ શકે છે. એટલું જ નહીં, અંબાલાલ પટેલે એ પણ કીધું કે વારંવાર લો પ્રેશર ઉદ્ભવશે, એટલે કે વારંવાર વાવાઝોડા બની શકે છે, જેના કારણે વરસાદની અનિયમિતતા જોવા મળી શકે છે. આપ સૌ જાણો, વાવાઝોડા ન બને તો નિયમિત હેલી સાથે વરસાદ છે સતત આવતો હોય છે, પરંતુ જ્યારે જ્યારે લો પ્રેશર બનતો હોય છે ત્યારે આજુબાજુના વિસ્તારમાંથી લગભગ પંદરસોથી બે હજાર કિલોમીટરનો ભેજ છે તમામ આ વાવાઝોડા લો પ્રેશર ખેંચી લેતા હોય છે અને જ્યાં પણ ટકરાય ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે. બાકીના વિસ્તારોની અંદર ઓછો વરસાદ પડતો હોય છે. તો લો પ્રેશર પડવાને કારણે જ ચોમાસું છે એ અનિયમિત એટલે કે વરસાદની અનિયમિતતા જોવા મળશે. તેને લઈને જ અંબાલાલ પટેલે આગાહી કરી હતી. અંબાલાલ પટેલે આ સિવાય રાજકીય ક્ષેત્રે પણ મોટા ફેરફાર થવાની સંભાવના વ્યક્ત કરેલી છે. તેમના પ્રમાણે કહેવા જઈએ તો આગામી દિવસોમાં રાજકારણની અંદર પણ હલનચલન જોવા મળશે. હોળીના મુહૂર્ત પ્રમાણે રાજકીય પરિસ્થિતિમાં વળાંક આવવાના છે, જે દેશના રાજકારણમાં નવા સમીકરણો ઊભા કરી શકે છે તેવી પણ અંબાલાલ પટેલે વાત કરી છે. વધુમાં તેમણે કીધું કે દેશમાં આસુરી સંપત્તિ વધવાની વાત પણ કરી છે. જો કે આ બાબતે તેમણે વધારે સ્પષ્ટતા કરી ન હતી. અંબાલાલ પટેલ આ આગાહીઓ ગુજરાત અને દેશના હવામાન અને રાજકારણ પર પર મોટી અસર પાડી શકે છે. ખેડૂતો અને સામાન્ય જનતાએ આ આગાહીઓને ધ્યાનમાં રાખી આગામી સમય માટે તૈયારી કરવી જોઈએ તેવું પણ જણાવ્યું હતું. આ સિવાય રમણીકભાઈ વામજા તે ખાસ કરીને ખૂબ જ સારા આગાહીકાર છે. તેમણે પણ હોળીની જ્વાળા પરથી અલગ અલગ ખાસ કરીને અનુમાનો કરતા હોય છે. ત્યારે રમણીકભાઈ જે વામજા છે એણે ખૂબ જ ખતરનાક આગાહી કરી છે. તેણે જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થઈ શકે છે, સાથે જ રાજકારણમાં ભારે ઉથલપાથલ થશે. આ વર્ષને જોતા અનાજ મોંઘું થશે તેવું જોરદાર આગાહી કરી છે. આગાહીકાર રમણીકભાઈ વામજાએ ખેડૂતો માટે પણ ખૂબ જ મોટા ખુશખબર આપ્યા છે. તેમણે જણાવ્યું છે કે ખેડૂતો માટે ખૂબ જ સારું વરસ રહેશે, વરસાદ ખૂબ જ સારો રહેશે, સો રાની જેવો વરસાદ થઈ શકે છે, પરંતુ હા, એપ્રિલ અને મે મહિનાની અંદર માવઠાની શક્યતા દર્શાવવામાં આવ્યું છે. એટલે કે શરૂઆતમાં જ મિત્રો ખાસ કરીને લો પ્રેશર આવી શકે છે, વાવાઝોડા આવી શકે છે. સાથે જ હોળીની જ્વાળા ખૂબ જ ઊંચી જતાં ગરમીનું પ્રમાણ પણ આગામી સમયની અંદર વધવાનું છે.
તો આમ બંને મહાનુભાવો, ખાસ કરીને અંબાલાલ પટેલ, રમણીકભાઈ વામજા, બંને ખાસ કરીને પોતાની આગાહી કરી. બંનેની અંદર એક તો સેમ છે કે ખાસ કરીને વાવાઝોડા આ વર્ષે વધારે આવવાનો છે. જો સારા વાવાઝોડા ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવી જાય તો વરસાદ સારો રહેશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત તરફ ન આવે તો વરસાદની અંદર ઘટ પણ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તમારા વિસ્તારમાં હોળી કેવી રહી જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. કઈ દિશામાં પવન ગયો અને ખાસ કરીને આગામી ચોમાસું તમારા મતે કેવું રહેશે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમે પણ લોકો સુધી આ માહિતી પહોંચાડી શકીએ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.